ખરેખર આ તો એટલો રાજી છું, એટલો રાજી છું ની તે વાત જ ના થાય એમ. એ જો આવે ને એટલે પહેલા બજારમાં જવું છે અને જેટલી જેટલી જગ્યાએ હારા હારા નાસ્તા મળે છે ને એના નાસ્તા કરવા છે. ખૂણે ખૂણે ફરવું છે અને હારું હારું ખાવું છે. <laughs>
એટલે ચમ ઘેર રોધ્યું નહીં?
ભૂપતજી, એવું નહીં, એવું નહીં લ્યા, વાત અલગ છે આજ.
તો ચમ શું વાત છે નવી?
આજ છે ને હું રાજી છું.
એટલે ઓમે તમે ચિયા રાજી નહીં હોતા લ્યા?
આટલો બધો રાજી જોયો મને કોઈ દાડો?
એટલે કોકનું ખોટું થાય તમે રાજી જ હોય છો કે?
એ એ એ વાત નહીં યાર, એ વાત નહીં, આ તો અલગ વાત છે.
એટલે હું અલગ વાત છે?
આજ મારો લાડકો આયો લાલ આવે છે.
લાલ આવે છે? હું તો ખરેખર તમારા લાલને જોયો તો ખાસો સમય થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો. અને આજ એરો ઘેર આવે છે એમ.
એવું એમ?
હં.
હે ફૂમતાઈ, તો તો લાલના શરીરમાં બધો તો બદલાવ થઈ ગયો હશે.
અરે આવે એટલે જોજો કે મારો લાલ કેટલો બદલાઈ ગયો છે એમ.
એવું એમ?
હા.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
વાઘુબા,
અલ્યા તારી આ કાળો કાળા ચશ્મા પહેરીને ચોથી આવ્યો?
કેવું ચાલે છે?
હા, હવ શાંતિ.
શાંતિ છે ને? ઓળખો મન?
ના રે, હું ચોથી ઓળખું?
હું તો તમને સારી રીતે ઓળખું છું.
એવું છે એમ?
ઓવે.
હા, તો મારું નામ શું છે?
વાઘુબા, તમે સમજણા થયા તારના દારૂ પીવો છો એ મને ખબર છે.
અલ્યા તારી દારૂની વાત કરે છે એટલે અરે પોલીસ વાળો તો નહીં?
તમારા ઘેર ઘેર દેવું છે એ મને ખબર છે.
દેવાની ખબર છે ઓન તો.
આખા ગામના માણસો તમારો વિશ્વાસ નહીં કરતા એ મને ખબર છે.
અલ્યા તારી આખી જન્મ કુંડલી ખબર છે ઓને તો. એટલે
તમારા છોકરાનો મભો છે એ ખબર છે.
બરોબર અભાનો ભાઈબંધ લાગે છે.
એ ફેલ છે એક નંબરનો.
એટલે ફેલ જ હોય કે તમાર જેવા ભાઈબંધ હોય તો પછી ફેલ જ હોય કે.
હું ભાઈબંધ નહીં, હું તો પાંચ વર્ષે ગામમાં આવ્યો છું આજ.
હા, એટલે પાંચ વર્ષે આ ગામમાં તો તમે આયા આયા છો તો પછી મને નભાને કઈ રીતે ઓળખો છો એમ?
હા, બીજા બધાનો પરિચય નહીં, પણ તમને તો હું સારી રીતે ઓળખું છું. તમે જ મને મેણું માર્યું તું.
મેં મેણું માર્યું તું?
ઓવે,
મેણા તો આખા ગામમાં છે ને કોઈ બાકી નહીં રાખ્યા, એટલે કોઈ યાદ નહીં.
અને મેં તમને ચેલેન્જ આલી હતી કે વાઘુબા, એક દાડો તમારા મોઢે સાહેબ કેવરાયો.
હા હા, અબે તેરે નામ કા કુત્તા પાલુ, આવું મેં કને કીધું તું લે? હા, એટલે લૂંટી કપાડા તું. હા, ચોથી આવ્યો અત્યારે? તારે ચશ્મા પહેરવાના નતા, ખાલી તારું કપાળ ઉઘાડું કર્યું હોત ને તો હું ઓળખી જોત તન. હે, ખરેખર તું કપડાથી શરીરથી તો બદલાઈ ગયો, પણ તારી હરકતો રહી ની એ હજુ એવી ને એવી જ છે, મૂર્ખા વાળી.
એવું છે એમ? હા, એટલે મારો જે સ્વભાવ છે ને એ કોઈ દાડો હું નહીં મેલું.
હા બરોબર.
ઓવે, મોણો સ્વભાવથી ઓળખાય. તમે દારૂ નહીં મેલ્યો તે દારૂડિયા તમે જ ઓળખો છો ને આજુથી.
એ એ એ એ સો મહિનાથી દારૂ બંધ છે. ઓવે,
મારા કાકો મને કાયમ ફોનમાં બધું કીધી.
એ ડાબડી મુઠાને શું ખબર તાણી?
એ બધું જવા દો, મારા કાકાનું નામ ના પાડો.
હા
અને આજથી આ ગામમાં મારા કાકાનું નામ વધવાનું છે હવે.
વાપડ મારી વાત, તારા કાકાનું નામ અને મારું નામ અમે મરીને જતા રહ્યા ને તો કોઈ દાડો વધવાનું નહીં.
હા, નોખું પડી જાય નામ આજથી.
હા,
ઓવે, આજ મારા કાકાનું સરપ્રાઈઝ આલવા આવ્યો છું.
સરપ્રાઈઝ
ઓવે, આના થેલો છે ને એ ખાલી નહીં, રૂપિયા ભર્યા છે રૂપિયા.
એટલે મન તો બતાય.
ખાલી સેમ્પલ બતાવું, પૈસા નહીં બતાવતો. મારા કાકા માટે હું શું શું લાવ્યો છું ને તમારા માટે કોઈ નહીં.
તો મારા માટે હું લાયો? એ એ એ
આ જુઓ, એટલે શેઠેથી જુઓ, આ જુઓ. પછી હા, આ બે હોનાના કળા કરાવરાયા છે ઈયન માટે.
અલ્યા તારી, અરે હોનાના કળા ડોહો પહેરશે તો શના પછી અરે હાથ અમાર રાખે.
જુઓ, શેઠેથી જુઓ, અડવા જરૂર નહીં.
એટલે પણ તું તો હા બુદ્ધિ વગરનો હતો, આટલા પૈસા ચોથી કમાણો?
ચોવીસ કેરેટ હોનું છે ને તેમાં. એવું છે એમ?
હા
એટલે નોકરી કરું છું, તમારા છોકરાને કોઈ રખડતો નહીં હું, બરાબર? અને મેં વાપર્યું હતું કે નવ પછી એને ભણવામાં પડી મેલ્યું.
હા, એ તો ઓવે મેં ના પાડી હતી પછી.
એટલે મને વાત એવી વાપરવા મળી હતી કે પેલી ગુટકાઈ ખાય છે અને સિગરેટો પીવે છે,
હા, ના સિગરેટ તો નહીં પીતો, ગુટકા ખાય ખાલી કોક દાડો.
અને તમે ધ્યાન નહીં આલો તો તમારું કોઈ દારૂ પીવા મળશે. એ રહ્યો.
ઈ વાત જવા દે કે, પણ તું શું કરે ધંધો?
હું ધંધો શું કરું છું એમ?
હા
એના માટે છે ને તમારે રૂબરૂ આવવું પડે, હાલ ખબર ના પડે. અને હાલ જોવું હોય ને તો મારા કાકાને સરપ્રાઈઝ આલું ને એ જોવા આવી જાજો.
હા,
ખાલી
સરપ્રાઈઝ? એ સરપ્રાઈઝ શું આવે? હા હા,
સરપ્રાઈઝ શું આવે એમ? તમારી ઓછો ખુલ્લી ખુલ્લી રહી જાય, તમે બધા વિચારમાં પડી જાઓ કે વાને આ શું કર્યું, તમને વિશ્વાસ નહીં થાય તમારા ઉપર.
એવું એટલે સરપ્રાઈઝ ઠેલામ છે, બતાવજે.
ઓવે, હાલ નહીં, બધાને ખબર પડશે હો.
કાળિયા તારા મને અત્યારે હું એવો ને એવો છું. બતાય બતાય ને કે થાપાયો હમણાં. ઉવે
ઈ સરપ્રાઈઝ મારા કાકા માટે છે, તમારા માટે નહીં. તમે શું કા બતાવું હું?
એટલે ઓભળ કાળું, તું સુધરીને આવ્યો છે, હું નહીં સુધર્યો. હું તો એનો ઈ વગડઉ છું અત્યારે. ઉવે વતાય વતાય વતાય.
દાદાગીરી ના કરો.
તું જાય ને યાર, તારે પેલા આવું રોતું તું ને તારે રોવા માંડ્યું. એટલે આ તો રોવા માંડ્યો, પણ અરે સરપ્રાઈઝ શું લાયો છે? એક તો હોનાના કડા જોઈને મને ખાવાની ભાવે, એમ પાછું સરપ્રાઈઝ નું કીધું છે, પણ કશો વાંધો નહીં, અભા જોડે જઉં આમ પેલા સરપ્રાઈઝ હું લવરાઈ દેવું. હા હા.
અલ્યા આ શિખર કેટલે રહ્યો? બસમાં ને બસમાં હું ગયો છું શિખર. હા, મને ખબર છે તું ચમ રોવે છે. ઘણા ટાઈમે મને ભાડ્યો નહીં એટલે તું રોઈ ગયો. પથ્થર મેલ, પથ્થર મેલ લાલ દિલ ઉપર પથ્થર મેલ, કાઠું તો લાગે
ના ના, એવું કઈ નહીં. તમને જોઈને નહીં રહ્યો કાકા.
તાણે.
તાર તમને તો કાંઈ વિડીયો કોલમાં જોઉં છું હું, તમને જોઈને શું રોવાનું હોય?
એટલે રોય ચમ?
વાઘુભાઈ માર્યો મન,
હે,
વાઘુભાઈ થાપ છોડી.
એવું એમ?
ઓવે, મેં એને એમ કીધું કે હું મારા કાકાને સરપ્રાઈઝ આલવાનો છું, એટલે એને એમ કીધું કે શું સરપ્રાઈઝ આલવાનો છે કે મેં ના કીધું, એમાં માર્યો.
એટલે ચમ? હે એ તો મારે યાર એવું ના હોય તો ગોમનો માણસ છે.
ના, કા કા થઈને થાપ મેલી મન.
એવું એમ?
ઓવે,
લાલ સાચું કહું? હે, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કર દિખાઉ. હે, આટલા વર્ષે આયો તોય તું રોતો રોતો આયો.
ચમ
આવી એન્ટ્રી યાર હાવ.
કાકા, હું હોમે નહીં બોલી ગયા તો કોઈ
એટલે નહીં બોલવાનું નહીં આપણે. હા
તો તાર તમે સંસ્કાર જેવા આલ્યા છે, માઈક આંગલી જેવા.
હે,
તાળી
એટલે ચમ માઈક આંગલી કહેવાય? એટલે આ તારો બા કોણ છે એ તને ખબર છે ને?
તમે બંકો છો અને મને બકરા જેવો કરીને મેલ્યો તમે.
હા લાલ, એવું ના કહેવાય બકા, એવું ના કહેવાય. હા, તારે છે ને એ વાઘ થવાનું છે, વાઘ, સમજો તું?
બધા મને દઈ જાય છે
એટલે એ તો વડીલો કહેવાય, બાકી તારી ઉંમરનો કોઈ બી માણસ આવે ને તો એને ભમાઈ દેવાનો, તને કહું હું.
કાકા.
હા, સમજો?
એવું સારું કાકા, તમારા માટે થોડી વસ્તુ લાવ્યો હું.
હા. હે, શું લાવ્યો ખાવાનું?
મોસો લાવું ભાઈ? ના,
મોસો છે ઘરમાં પડ્યો યાર, બોલ ને ઉભો ઉભે. એ એ
હવે પડે છે ને વટ જવો ખાલી.
પડે પડે
કાકા, વોશો બંધ કરી દો. બંધ કરો કે યાર, મને ખબર છે તમે બકાવો છો.
કાળા સામાન લાવ્યો એટલે તને સોનાનું લાવ.
ઓવે
વાહ ભાઈ વાહ.
તમારા માટે હોનાની બંગડીઓ, હોનાના કળો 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 કાકા, કળો છે કળો.
એટલે બે હાથે પહેર્યો, બાકી માઈક આંગલી વેળા નહીં કરું તને કહું હું. હા, બે હાથે બે કરો. બીજું શું લાયો?
આ તમારે ભુવા પડી માટે માળા.
ઓવે નકે મેં કીધું મારે માળાયો કરવાની છે હવે.
લાલ બાપ શીતળ સાયો પાણે પરસેવાનું પાણી, જાત વેચી તડકો પાવે અમૃત ના પાણી, ના આંખમાં લાવે આંસુ, ના પગલું ભર પાસું, હાસ હાસુ કહું છું બાપ વિના ભોજન કાચું.
હા તું એટલે
કાકા હા
હા
તું એટલા બધા જો તો એનો એ જ રહ્યો લ્યા.
ચમ
હા
લાઈકી લાઈકી
એ કાકા તમારા માટે જ છે બધું, ચિંતા ના કરો.
એવું
ઓવે આ તમારા માટે વાઘ લાવ્યો છો. ઓયા
બરોબર થઈ ગયું છે.
એટલે એ એ
આ જો વાઘ સિંહ છે.
સોનાનું છે.
તું ચોરી તો કરવા નહીં ગયો ને ચોય?
એ એ
ના ના મહેનત ના કમાવું છું.
તો આ બંગાળીઓ બધું ચોર લાયા તા
બંગડીઓ નહીં, ઓધડા કળસી નહીં દેખાતા
તો શું છે? હા હા હા
હું ના ના કાકા હું શું કહું છું, બધું નહીં પહેરવું, એક મીનું પહેરો ને કે ગોમવાળા છે ને આજને આજ નજર લગાડશી.
તાણી. હે ચમ તું ચિંતા ના કર,
ઓવે સમજ્યા?
એ એટલે આ હોનાનું છે લે.
ચિંતા ના કર.
ઓવે ઓવે ચોવીસ કેરેટ જોઈ લો.
એ તું એવી તો હું નોકરી કરું છું, આટલું બધું હોનું લઈને આવ્યો લે.
હું મેનેજર છું,
શેનો મેનેજર?
એ તો મારા બોસને ખબર. હવે હું એની નોકરી કરું છું, મને મેનેજરમાં રાખેલો છે એ નહીં.
એવું છે એમ?
ઓવે એક એસી વાળો રૂમ છે, એ પગ ઉપર પગ ચડીને બેસી રહેવાનું.
વાહ ભાઈ વાહ,
તાણી
મહિને લગભગ એક કે દોઢ લાખ રૂપિયા પગાર આલે મને.
એક દોઢ લાખ રૂપિયા પગાર.
ઓવે
ખરેખર આટલા તો પચીસ વીઘા જમીન વાવું તો ભાગમાં નહીં આવતા ચોથા ભાગે.
આગળ દિવાળી આવવાની છે ને તે બુને છે હાલવાના છે મને ડબલ.
હા કેટલી?
ત્રણ લાખ ત્રણ લાખ
આવ ત્રણ લાખ
એક ને પચીસ એટલે એટલે બેન પચાસ થયા, અઢી લાખ.
ના ત્રણ લાખ હાલ દે,
ત્રણ થોય ડબલ એટલે હે
મીઠાઈ અલગ થી હાલ છે મને.
અમારા છોકરાને નોકરી સેટ થાય એવું લઈ જાખી.
એ ના મેળાવે, ના મેળાવે, ના મેળાવે.
અરે
એ મારો લાલ ગામમાં રહેતો અને થોડી પ્રગતિ કરતો એટલે તરત પગ ખેંચવા આવતા રહેતા તમે લ્યા. એ નહીં છો
બધાને મેણા માર્યા છે, બધાને કાકા, બધાને મેણા માર્યા છે. ઓવે કોઈ મારી પ્રગતિમાં રાજી નતું, બધી ખબર છે મને.
નતું નતું.
હું રાજી હતો. તાર કાકાને તું હોય નતો ને તાણે હું જ સપોર્ટ કરતો. પૂછ, મોદા થતા ને એટલે દવાખાને મૂડ લઈ જાતો.
ઓવે ઊભો
એવું સાચું ને
ઓવે
ઊભો હતો.
તો ટેકો કરશે આપણે કાકા.
તો પછી તાણે ગણ કેમ ભૂલી ગયો છો ભાઈ?
ના મને તો ખબર નથી, મારા કાકો કહેવત પડી કે. હું શું કહું છું કાકા કે તમે કુટુંબના બધા ભાઈઓ છે ને એને કહી દો આપણે હોજે તમને છ વાગે હું સરપ્રાઈઝ આલવાનો છું.
હા શું
એટલે રાવણું રાખવું છે ભૂલે?
ના ના રાવણું નહીં, સરપ્રાઈઝ આલવાની છે.
એટલે સરપ્રાઈઝ એટલે કેતો ખરા ઓમ.
ગુજરાતીમાં તો
બોલ.
હો વાતની એક વાત, આજ પછી માર કાકો હેરતા ચોય નહીં જોઈ.
એ મૂર્ખા, એટલે તારા બાના તારા પગ ભાગવાથી આટલા વર્ષે આવીને હા
કાકા, તમારો અમે ચેવી વાત કરી આ જોજો, પગ નહીં ભાગવાના.
સાચું બોલ કે પણ તાણી
તમે જોતા રહી જાઓ કે મારા છોકરાએ આ શું કર્યું.
એવું એવું
તો
જ્યા જ્યા તમે જ્યાં લ્યા પગ ભાઈ નાખશે આર્યો.
કાકા હું હાથ પગ ધોઈ લ્યો.
પગ પગ હે સારું સારું જા. પગ ભાગવા હોત ની તો આ બધી વસ્તુ ના લાવત, આ ના લાવત. હા તમને કહું હું.
એ તો તમને ભાજીને કાઢી લે.
હે એટલે એ બધું ના હોય.
હા
અને હોભળો, મારા લાલે કીધું ને કે સો વાગે આવી જાજો હોદના, બરાબર? સરપ્રાઈઝ આલવાનો છે એટલે તમે હાજર રહેજો.
અમે તો હોય જ છે, કદાચ છે પગ ભાગે ને તો બોઘા થોડા ઉતવાળા પાડજો, હું દોડીને આવીને તમને છોડાવું.
એટલે કોકનામાં ઓમ થોડાક રાજી રોકી રાજી રોકી
એટલે રાજી જ છે કે
અર્થનો અનર્થ શું કરવા કરો છો? તરત ને તરત આવી જાજો હોદના. હો, બીજાને કઈ ના આવું હું.
હારું હારું કેતા હો.
નેકળ તું બહાર નેકળ અને ગમે એ ફરીને તું મારા માટે સરપ્રાઈઝ લેતો આય, નકસે ની તારા દોત હું પાડી નાખ્યો આજ મુઠામથી બધાય. પેલો કાળિયો પાંચ વર્ષે આયો તો એના બા માટે સરપ્રાઈઝ લઈને આયો અને તું ચમ નહીં લાવતો? હા, એમ નહીં, ઈર્યો પછી સરપ્રાઈઝ લઈને ડાબડી મુઠો ગોમમાં ફરશે તો પછી મારી આબરૂ નું શું રહે?
પણ કાકા તમે એનો રવાડે એવું કરવા છો? પણ પહેલી વાત તો કાકા સરપ્રાઈઝ એટલે હું તમને ખબર જ નહીં પડતી યાર.
હા, એટલે અમે તો ચકરી છે, અમને તો કોઈ ખબર પડતી નહીં, એમાં ને એમાં જ અમે ગોડા કુટાણા હાવ.
હવે કાકા એને પાંચ વર્ષે ઘેર આવ્યો હોય એમાં એને આપણા બે વચ્ચે ઝઘડો કરાયો, હવે તમારે સરપ્રાઈઝ જોઈને શું કરવું હોય?
અલ્યા જોડવું પડે, ઈ ડોહો ડાબડી મુઠો રહ્યો ને ઈ સરપ્રાઈઝ લઈને ગોમમાં ફરે ને તો પછી એ મોટો થઈ જાય. ઉવે
પણ કાકા સરપ્રાઈઝ એવી વસ્તુ ના આવે યાર.
એટલે વસ્તુ આવે ઈ શેની વાત કરતો તો ને એ પ્રમાણે તો સરપ્રાઈઝ કોક હશે ગમે તે એમ.
કાકા સરપ્રાઈઝ એને ના કહેવાય. હવે ધારો કે હું ચોક બહાર જેવો હોય બરોબર, અને તમારા માટે આ દોરો હું લાવ્યો હોય અને આ દોરો હું તમને હંતાડીને આલું ને તો એને સરપ્રાઈઝ કહેવાય.
હવે દુરાન કડે તો બધુંય મને બતાવ્યું. ઓય તું તારા બાને બકાય, તું ગમે એ જા અને મારા માટે સરપ્રાઈઝ લેતો આય જા હેડ.
પણ કાકા સરપ્રાઈઝ હેરી કહેવાય, એને કડો લાવ્યો ને તો સરપ્રાઈઝ હેરી કહેવાય યાર.
ઉપર ઉપર તું બકાય ને એને બધું મને બતાવ્યું છે.
કાકા તમારી શોખીન બકાતો નહીં, પણ
તું જા, ગમે તે આખી દુનિયા ફરી ના આવે પણ સરપ્રાઈઝ લાય.
પૈસા તો આ જોઈને ફરવા માટે ચી વાત કરો યાર.
હા, એટલે પૈસા તો એના.
હા તો ભાઈ તાણ અરે કાકા વસ્તુ લાવવાનું હોય યાર, તમને હજુ વાતમાં જ ખબર નહીં પડી.
હા હા,
હું ચોક બહાર જેલો હોય તમારા માટે કોઈક વસ્તુ લાવ ને એની વસ્તુ તમને હું હંતાડીને આલું ને એને સરપ્રાઈઝ કહેવાય, સરપ્રાઈઝ.
પણ તું તો હંતાણી ઘરમાંથી લઈ દો, એથી કોઈ દાડો આલ્યું જ નહીં મન કોઈ.
હું બહાર જોવા દળાવથી. હા
હા તો જા, હવે જા અને સરપ્રાઈઝ લાય હેડ.
પણ કાકા એ તો નોકરી ગયો તો હું તો નોકરી જઉં.
સરપ્રાઈઝ ઉપર ઉપર
કાકા એ કમાવા ગયો તો એટલે
ના ફૂમતાઈ જોડે સરપ્રાઈઝ હોય ને તો પછી મારા જોડે સરપ્રાઈઝ જોવે.
કશો વાંધો નહીં, તમારા જોડે સરપ્રાઈઝ આવશે કાકા.
હા હા, એટલે પાટણમાં મળશે ને સરપ્રાઈઝ?
હું કોક વાર કરું, તમે એટલી ઘણા વાત જોજો, બધાય મળી રહે.
હા તો લેતો આય.
હા પણ જવું.
તાણી ડાબડી મોટું સરપ્રાઈઝ લઈને ફરે તો પછી મારે ના જોવે સરપ્રાઈઝ?
વળી જાણી મોતિયા ઉતરાયા. હા, ભલા આદમી જોડે કરતા નહીં યાર, એકલા એકલા દવાખાને જતા આયા તમે
અંધા કાનૂન, આ મોતિયાના ચશ્મા જે કોઈ છે
તો કાળા સી તો મોતિયા ના જવાય. ભલા આદમી ચેવી વાત કરો તમે?
કોઈ દાડ પહેર્યા છે તમારા છોકરે? કોઈ દાડ લઈ આલ્યા છે? એટલે એ
એટલે ફૂમતાઈમાં છોકરાની વાત ચોથી આવી યાર,
એકલા ખાલી ચશ્મા ઉપર જ નજર પડી, આ બધું ના દેખાણું?
નકલી પહેરી હોય છે ચોકથી.
ઓરિજિનલ છે. હા, મારા બાની સોગન.
હા,
હા,
એટલે ફૂમતાઈ દોરો તો અસલી છે ભલા આદમી, ચો ચોરી કરવા ગયા તા ખુલ્યા?
વાત આપણે ટૂંકમાં પટાઈએ.
હા,
જો મારો લાલ ઘેર આવી ગયો બરાબર, અને એને કીધું છે કે કાકા તમને કોઈક સરપ્રાઈઝ આલવી છે, એટલે તમે છે ને બધાને કહેતા હો. એટલે હું તમને કીધું હમણાં આવી જાજો.
સરપ્રાઈઝ એટલે હની સરપ્રાઈઝ છે
હા, એ તો મને કોઈ કીધું નહીં, પણ આલવાનો છે કોક એમ.
એવું એમ?
હા, ઓવે હું બધાને કહેવા જાઉં છું.
તમારા ઘેર બેઠો લાલ તો તમે ચો ઉપડ્યા?
હો, આવી જાજો.
હારું હેડો. અરે સીધો તમારા ઘેર જઈને બેહું બસ લાલ જોડે.
હા હો, જો
એ
સરપ્રાઈઝ સરપ્રાઈઝ શું હશે આ સરપ્રાઈઝ? વસ્તુ તો અને બધું બતાવ્યું તું, તો પછી શું હશે?
એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, એ વાર મારી મોગી તે તો આ ભલે અડાડ્યા.
હવે શું કરવા હળગતામાં જીવ ઉમેરવા આયા છો?
ચમ હડકતામાં એટલે ચમ હડકતામાં?
હા, એ તો હવે જમશે એમ બરોબર છે, કશું કેવું નહીં મારે.
ના ના કોકી તો પછી બીજું તો કોઈ કહેતો નહીં, પણ હોભળો, કોઈ કણ આવો, મારો લાલ આવી ગયો છે બરાબર, ઘણાં વર્ષે આવી ગયો છે લ્યા, અને કેટલું બધું હોનું લઈને આવ્યો છે.
જોયો
અને એને કીધું કે કાકા બધાને કહેતા હો મારે તમને એક સરપ્રાઈઝ આલવી છે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ, ઓને સરપ્રાઈઝ આવશે અને મારે મગજ જતું રહે.
વાઘા એક વાત કહું, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કર દિખાઉ. હે અલ્યા કોક તો બોલો, વાત આપણી કોક તો બોલો. હે હે
એક વાત કહું, મેં થપ્પડ ઠોકતા હું તેરે ગાલ પે, દાંત પાડ કે દિખાઉ.
એ એ એ
ઓય આરો ડાયલોગ મારા જોડે નહીં મારવાનો.
બોલવા નહીં વધાર, બોલવા નહીં તને કહું હું. અને ભડ મારા લાલને ચમ માર્યો તો? હે થાપ ચમ છોડી તી લે? એ હા
એ એ હું એમણામ થાપ ના મેલું.
તાણી
હું ચેક કરતો તો કે અરે પાંચ વર્ષે આવ્યો છે એટલે બદલાણો છે કે નહીં બદલાણો, પણ ખરેખર તારું લાલ તો એવું ને એવું રહ્યું. તાણી એટલે રોવા માંડ્યું તરત યાર.
એ તો હું વિચાર કરું છું કે ખરેખર મારો ઓળશો હાર્યો છે ને એના બાજુ ના થયો એમ.
આ ડોમી ચેવું ના થયો એમ
હા, એટલે ઈ તમારા બાજુ થયો છે, તેતરાઈ ગયો. ઈ ગોમમાં બધાની માર ખાઈને જ આવતા, પણ કદી બોલતા નહીં.
કેમ? એટલે બસ હવે મેં તો નોમું રાખ્યું છે ને,
નોમું તો આખા ગોમમાં તે રાખ્યું છે, ઓય ગલ્લા વાળા બધા રાડ્યો પાડે છે.
એટલે એ નહીં કહેતો નોમ નોમ એમ સિક્કો
ઓહો, તે વળી ચો ભોખરા ઊંધા નાશા સીધા ને હવે તાણી.
તે વળી ચો વળી ઊંધા નાશા છે. હે તું હું બે જણા એક જ છે
હા, એટલે આખા ગોમમાંથી નકમા મોલે નકમા હોય ને તો આપણે બે જણા.
ના. એટલે એમાં એક વાતનો ડિફરન્સ છે વાઘા, તારો છોકરો કોઈ કરતો નહીં અને મારો છોકરો કરોડોપતિ થઈને આવ્યો લ્યા.
હા,
આટલું તો હું લઈને આવ્યો છે અને સરપ્રાઈઝ કોક આલવાનો છે કે કાકા તમે બધાને બોલાવતા હો. એટલે
એટલે મેં મારા ભાનસાની સરપ્રાઈઝ લેવા મિલ્યો જ છે પાટણમાં.
તારા અભા પાહેણ કે તારા પાહેણ ફૂંચી ખાવાય કોઈ નહીં. શું હાલશે? શું હાલશે?
તું તું જા ને, તારે મગજ છટકાયા વગર તાણી કોકી આયો તારો લાલ રૂપિયા વાળો થઈને.
એટલે હું તો હું તો હેડું જ છું હવે,
અને આ ચશ્મા બસમાં પહેરે છે ને નહીં સારું લાગતું ઉંમર પ્રમાણે.
તમારા પાસે નહીં. એટલે
પેલા મોતિયા ઉતરાયા હોય ને એવા ચશ્મા લાગી તારે.
એ તો જોવા વાળી પબ્લિક ને ખબર પડી જાય કે આ ચશ્મા ચેવા છે અને ચેટલા ના છે, બરાબર? એટલે આઈ જાજો હમણાં, બરાબર? આ કહેવા આવ્યો હતો અમાર ઘેર સરપ્રાઈઝ આલવાનો છે.
ચોકણ આપવાનું.
હવે શિખર શું હાલે છે આ તો ઈ કોઈ ખબર પડતી નહીં. નોમ લીધું હોત ને તો તમારા આગળ નોમ લ્યોત હું, પણ એને મને કીધું જ નહીં એમ. હા, આઈ જાજો. શું કીધું? વાત ના જોવી પડે અમારે. હા, અને હા, એક બીજું કીધું છે મારા લાલે કે કાકા હવે તમને હું ચોય હેડતા નહીં ફરવા દઉં.
ઓહો, તો તો હવે ખબર પડી કે પેલા શ્રવણની ગોળ તારા માટે તારા લાલે કાવડ ઘડ્યું હશે અને તને મોય બિહારી આમ ફરશે.
તોય પણ મૂળ તો હું નસીબ વાળો કે હે તમને ફરશે તમારા ભો લઈને હે ચોક લાશા આવશે ઊંડા કુવામાં જઈને આઈ જાજો હમણે.
ખરેખર કોઈ વાતે પોકવા દે એમ નહીં, કોઈ વાતે પોકવા દે એમ નહીં. હવે સરપ્રાઈઝ શું છે?
મફુજી, એ મફુજી,
હો,
तू मेरा दिल लाल के प्यार में पागल रहता है, बेकरारी जाने जा हर लम्हा सहता है। मेरे पास लाल आया, मुझे खुश बहुत किया, खुश किया रे। कितने अरमान मान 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 जाग तेरे वास्ते લાલ રે. નેતા નેતા વાત કહું એક
તમારું ભલું થાય તમારું. શું ગાય લે આવ્યું?
હિન્દી ગીત ગાયું, હિન્દી હિન્દી
હે, અડધા લોસા વાળ્યા છે તમે.
લોચા નહીં વાળ્યા, કમ્પ્લીટ ગાયું છે.
આ શું છે?
અડશોની ઓય અડશોની કે
ઓ, તમારું ભલું થાય તમારું.
આ જોહોની આમ
હે,
મફુજી,
જો એથી ઘડો દડ્યો છે તમારા બાનો દાટેલો?
ઘડો નહીં ચડ્યો, મારો લાલ પાછો આવ્યો છે.
તાણે
હા, કમાઈ.
તમારો લાલ પાછો આવ્યો.
હા,
વાહ ભાઈ વાહ, એ તો સારું કેવરાય ઘૂમતા કાકા.
એટલે મફુજી એને મને કીધું કે કાકા તમને એક સરપ્રાઈઝ આલવી છે, એટલે તમે બધાને કહેતા હો, એટલે હું તમને કહેવા આવ્યો છું.
હા હા, એ તો બરોબર. એવું છે? વળી શું સરપ્રાઈઝ આલવી છે?
હવે જુઓ ને તમે, આ બધું તેને આલ્યું, આ આલ્યું, બરાબર.
હા,
બીજું બધું તો હજુ ઠેલામાં પડ્યું છે, હું તમને કહું હું.
ઓહ
હા, અને તોય હજુ કોઈક સરપ્રાઈઝ આલવાનું કહેશે, એ વાતની ખબર પડતી નહીં કે શું આલવું છે એને.
એવું છે, કશો વાંધો નહીં, સારું સરપ્રાઈઝ આલ છે.
હા, એટલે તમારે હાજર રહેવાનું છે.
હા, કશો વાંધો નહીં, હાજર જ રહ્યો, પણ થોડેક કીધું પગ નેસર રાખો તો આવામ છે થોડાક.
ચમ
અમને ખબર છે તમારો છોકરો કમાણો છે, તમારા છોકરા પ્રગતિ કરી છે, તમારું નામ બનાવ્યું છે, પણ પગ તમારા નેસે રાખવાની જરૂર છે.
મફુજી, વાપરો મારી વાત.
હા
એ તો છે ને, મને મારા છોકરાનું અભિમાન છે, બીજું કોઈ બીજું કોઈ અભિમાન નહીં તમને કહું.
હા, એ તો હોય હોય. ના, છોકરાનું અભિમાન રાખો તો એ તો મને વાંધો નહીં હો, પણ આ મને બીજો બધો અભિમાન દેખાય છે.
હા, કારણ કે આપણા ગામમાં ઘણા ખરા છોકરા છે, બરાબર છે, અડવી લાઈન ના છે બધા,
હા, ઓવે ઓવે, રખડે છે, રખડેલા છે, કઈ દો.
પણ મારો લાલ એવો નહીં.
તમારો લાલે રખડેલા તો પેલા હું કેટલો વખો પાડતો, મારે ને એના તો બનતું જ નહીં, છત્રીનો આંકડો હતો.
હા, તમારી ઠોકરથી અને મારી ઠોકરથી જ એનો સુધરો છે, તમને કહું હું.
હા, એને મગજમાં વાત લીધી, એની રીસ ચડી કે ના મારે કોક કરીને બતાવવું છે.
હા, અને એને બતાવ્યું.
હા, ખરેખર ફૂમતા કાકા બહુ રાજી છું.
ઓવે,
હું તો એક જ એ કહેવા માંગુ છું કે બધાના છોકરા આ રીતની પ્રગતિ કરે અને એના બાપનું નામ રોશન કરે, એમાં આપણે રાજી છો.
કરી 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 રાજી. આ તો હેડો તાણ હવે મારા હંગાતે.
કશો વાંધો નહીં, ધર્મના કોમમાં ઢીલ છે ની ભલા હાથ મેલ્યો હેડો તાણ.
હેડો.
એટલે હાવ આવું ના હોય લાલ. તમે નેના હતા ને તાણે અમે ઘણું તેડીને ફર્યા છે તમને.
શું નવાઈ કરી છે? એ તો તમે વળતર આલ્યું છે.
ચમ?
માર કાકા તમને નહીં તેડ્યા હોય?
અલ્યા તારો કાકો તો ચોથી તેડે તાણે.
ચમ
તારો કાકો તને ના તેડતો ને તમાકુના પીલા ભાગતા તું ચીડે ચીડે રવડતું.
હું કોઈ કહેવાનો નહીં તમને.
અલ્યા પણ કેતો ખરા નોકરી ચોકણ કરી છે તું.
મેણું માથાનો ઘા તમે ઘણા મેણા માર્યા છે હોવે.
હમ
કોણ મહેમાન છે?
અલ્યા મહેમાન નહીં, ફૂમતા કાકાનો લાલ છે.
આર્યો લાલ છે.
હા બાસ્કુજી,
તો કોણ છે તારે?
લ્યા તારી મને તો શરીર કેવું બનાવ્યું છે, હું ખોઈસી લ્યા.
રોટલો ને શાક હોવે.
એવું છે એમ?
અરે બાસ્કુજી ઘરની બહાર જાય ને એટલે બધું ખાવા મળી રહે કે ને?
શરીર મજબૂત નહીં બનાવ્યું? સારું સારું ખાવા મળતું છે ને?
હા,
એ સેટિંગ કરી લે અમારા છોકરાનું
એટલે હનું સેટિંગ કરાવો છો?
નોકરી માટે.
એટલે હમો નોકરી કરે તું
હું મેનેજર છું
મેનેજર હમોસી મેનેજર.
હોવે. એ તો મારા બોસને ખબર.
એ નહીં ખબર.
હું તો ખાલી એક ઓફિસમાં એસી ચાલુ કરી આમ પગ ઉપર પગ સડીને બેહી આખો દાડી.
હા, બે જ રહેવાનો આખો દાડી.
હવે સવારે આઠ વાગે જવાનું, સાંજે આઠ વાગે ઘેર.
હા, વાહ ભાઈ વાહ, જલસા સી કે.
તો તો લે આપણા મહેલાના છોકરા લઈ જા કી કણ.
હા,
શું કરવા?
નોકરી કરવા.
એટલે આપણા મહેલાના બધા છોકરા લઈ જાય ને તો પછી એને ઘેર આવવું પડે.
હા,
એના કરતે મારા એકલા છોકરાને લઈ જતું તાર.
એ એટલે એમ નહીં, અમારા છોકરા નહીં લે, એમ નહીં તમારા છોકરા એટલે તાણી.
તમારો છોકરો જ વાલો તમને.
અરે બાસ્કુજી, એવું નહીં, પછી તમારે કેવું છે ખબર છે? તમે ડાયરેક્ટ એ શેઠ જોડે જો, તમારો છોકરો નોકરી કરતો હોય અને તમે એ શેઠ જોડે જો, પછી એ શેઠને વાયકન લાવો, ચા પાણી કરાવો, રોટલા ખવારો અને લાલનું પત્તું કપાઈ જાય વચ્ચેથી.
એટલે ભૂપત કાકા, એમાં કેવું છે ખબર છે, મને ઘેર લાવવા માટે બધા છોકરાની જરૂર નહીં.
હા હા,
આપણા વાહનો ખાલી એક છોકરો ઈ કણ આવી જાય ને, હા, તો મને પગ ખેંચીને ભય લાવે.
આપણો છોકરો એવો નહીં ને આપણે એવા નહીં.
મને ખબર છે આ વાહ તેમાં ઊંચો નહીં આવતો.
એ લાલ, તને સાચી વાત કરું, જીવનમાં ગમે એટલા આગળ વધો ને પણ ગોમ બાજુ લમણો રાખવો પડે.
હવે લાલ, મારી વાત સાંભળ, ગોમ બાજુ કોઈ લમણો રાખવો નહીં. તું તાર મારા છોકરાને સેટ કરી દે કણ. ચમ ખબર છે કે તમે બાપ બેટો રખડતા તાણે ગોમે તમારો આમાં લમણો રાખ્યો તો?
ના
હા, તો પછી આપણે ચો તાકવાના આવે છે લે?
અલ્યા પણ ગોમને ના ભૂલાય ભૂપતજી, તમે કેવી વાત કરો છો યાર.
સારું હેડો, હું તમારા બધાના છોકરા નોકરી લગાવવા માટે તૈયાર છું, પણ પહેલા કનો છોકરો આવશે એ કહી દો.
મારો મારો છોકરો એ
ઓહો હો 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 હો, ભમરા ગોળ વેટાણા છે. શાંતિ.
બાપુ કાકા, ના મારે રોમ રોમ ના કરો.
હા હા, ખરું ખરું. અલ્યા કરાવરો યાર તાણી. ભલા આદમી હાલતો તું મહેમાન જેવો કેમરો.
સંસ્કાર સંસ્કાર જોયા તાણી પછી.
જોયા જોયા, જબર જબર.
સંસ્કાર છે ભાઈ.
અને આપણે શું વાત ચાલતી હતી હમણાં કોક મારો છોકરો નોમ તેમ,
એ તો ઓવાન છોકરા નોકરી લગાવવાના છે.
એટલે
હવે એ પછી હું તને કહ્યું બરાબર, હાલ કોઈ કરતો નહીં એમ.
એવું
ઘૂમતા એટલે બધા નહીં, બધા નહીં, મારા છોકરાની વાત છે ખાલી.
હે ઓવે ઓવે
ભણેલો છે ને બહુ.
એટલે મારા છોકરાની વાત છે,
અમાર તો છોકરા નહીં ભણેલા તો તો.
મારો છોકરો વધારે ભણેલો છે.
હવે ઓભળો મારી વાત, શાંતિથી વાત કરજો. હાલ હીરો આવ્યો છે તાત્કાલિક, એટલે થાચો છે, એટલે થોડાક પાછા ઉભા રહો ને વાયરો અપાઈ દો.
હા હાની સર સરપ્રાઈઝ હતી કોક ફૂમતાઈ કહેતા તમે
એ તો ઓયકણ નહીં, બીજી જગ્યા ઉપર છે.
તો ચોકણ વળી.
હાલ નહીં, તમે મારા હંગા છેડો, તમને બધાને ખબર પડી જાય.
એવું છે એમ?
ઓવે જબ્બર છે.
સરપ્રાઈઝ તો સારી છે ને. બસ તાર.
અલ્યા પણ કે કે કહેવામાં શું જાય છે તારું?
હવે ખેગરજી સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેવાય ભલા આદમી, ઓય કહી દે તો આખું મૂડ મરી જાય.
જુઓ ઓભળો, આવતે પેલ જુઓ આ દોરો કડો
પણ
હું હોય જતો.
બરાબર, ચશ્મા, આ બધું મને આલ્યું છે આવતે પેલ. અને હજુ ત્યાં બીજા દાગીના પડ્યા છે થેલામાં, તમને કહું ઘણું આલવાનો છે લ્યા. તો હવે જે સરપ્રાઈઝ હશે એ ચોથી જેવી તેવી હશે.
એક વાત નક્કી છે કે આજ પછી ઓયને હેડવા દેવા નહીં.
હા
હા, હેડતા ફરજ ખરે ખબર પડે.
બે પગ ભાઈ નાશકી ની હેડીકી.
એટલે એ કેવી વાત કરી લે તું, પગ ભાજી નાખે?
ચમ ના ના, મેં જો પગ ભગવાન કીધું.
હા હા, એટલે માર ગધા મરી જાય હો, અમે બેઠા છો હજુ.
એ લોટી
તાણી
એ એ
કપાળા, એક વાત કહું, અમે એના એ છ પાછા હજી કે ઓ તારા બા ઉપર હાથ ના ઉપાડતો ને તારા પગ ભઈ જાય.
હા એવું એમ.
અહીંયા પણ હાથ ના ઉપાડે એનો કોઈ દાડો એમ.
હા સાહેબ, એ જે પેલું ડ્રોવર ને ડ્રોવર, એમાં સાત લાખ રૂપિયા પડ્યા જુઓ.
લાલ, મારો છોકરો કોમ્પ્યુટર
ઓહો ઓહો ઓહો, હા, સહી કરેલો ચેક એમ જ પડ્યો છે, પૈસા અને ચેક બે એમ જ પડ્યું છે હો.
એટલે બંધ થોકી પણ જગ્યા છે
એ હા, તમે ત્યાં નાખી દેજો ચેક બેંકમાં.
એટલે કોઈ જગ્યા હોય તો
ના ના, એનું પંદર લાખનું પેમેન્ટ હતું, થઈ જાય.
છોકરા હી હોય કણ કોમ કરે એવા એમ કેકી લે.
એ સારું. ખેગારમાં બંધ હોય કે તો મારા ફોન ચાલુ હોય, તમે વચ્ચે બોલ બોલ કરો હો.
એટલે
લાલ, મારો છોકરો કોમ્પ્યુટર શીખવા જાય છે.
આ તો
એમ તો મારા છોકરાને લેપટોપ આવડે છે.
એ નહીં, આ તો કે
ચાણી શીશે આ બધું, ચાણી શીશે કીધું હોય ને લેપટોપ ને કોમ્પ્યુટર ને બધું.
હે
મફુજી, હું તો
હમણે બધી ભેંસો સારતા મામાના મંદિરે ઘણા ખરા.
હવે હવે જુઓ વધારે વાટ દોરાતી.
લેપણ તો ટોપ કરતો એ રહ્યો. અમે લેપણ તો ટોપ કરતો.
એ એ વાત જવા દો કે યાર.
લે પણ નહીં, લેપટોપ લેપટોપ એમ નહીં, આ તો કોમ્પ્યુટર જેવું આવે એમ,
હા હા, એ રહ્યો જ ને દાણી.
કોઈ દાડ પાડેલું છે તમારી જિંદગી બોલ્યા હે? તમારા હવે કોઈ દાડ વતાડ્યું છે? હે જો હવે મારાથી વધારે વાટ દોરાતી નહીં.
ઇલેક્ટ્રોનિક આઈટમ આવે.
હરી સરપ્રાઈઝ શું હતી એની કે છે હવે હેડજી.
હા હા,
અરે કાકા, શાંતિ રાખશો તો વધારે મજા આવશે.
એટલે પણ હા
એટલે પણ જેટલી શાંતિ રાખવાની.
કીધું તો ખરા કે હવે તમને હેડવા દેવા નહીં.
આ એટલે પણ આપણે હવે
એટલે આ મોસો પડ્યો, ઊંઘા દે લે, હેડવા દેવા હોય તો.
કાકા બધા દોઢું બોલે મને હોય કણ.
એટલે કહેતું નહીં કઈની વાતનું તાણી વળી.
હેડવા દેવા નહીં.
હું શું કહું છું, આપણે ઓયકન ને ઓયકન તું સરપ્રાઈઝ આલવાનો છે કે તો જવાન છે?
હા ના કાકા, ઓયકણ તમને સરપ્રાઈઝ નહીં મળે.
તાણી તાણી
આપણે ચોકણ જવાનું છે, કઈ ગયું કઈ ગયું ફાઇનલ કઈ ગયું.
હે કહી દો.
હા.
કહી દે. પાટણમાં જે એસબી ચોકડી છે ને ઈ કણ જવાનું છે.
હા
તમારી સરપ્રાઈઝ તમને ઈકણ મળી જાય. હેડો.
એવું.
<laughs>
હા, મારું પોંથો પાટણ. હા.